એ હાય રોનક.
હાય રાજ, કોલેજમાં નવી બુલબુલ આવી છે, મસ્ત માલ છે. દાણા નાખ્યા કે નહીં?
Don't worry યારો, કોલેજમાં કોઈ પણ નવી હિરોઈન આવે તો એનો હીરો તો હું જ બનું છું ને.
અરે ભાઈ, આખો થાળ તું ભલે જમી જાય, પણ અમને થોડો થોડો પ્રસાદ આપજે હો.
Hi Seema, I am Raj, દોસ્તો કા દોસ્ત.
એ શરમાય છે શું? કોલેજનો હીરો તારી સામે હાથ લંબાવે છે. You are so lucky.
હે રોનક, આ સીમાનો નંબર શું છે? આપને શર્મા કે મેરા દિલ ચુરા લિયા, પલકે ઝુકા કે પલ ભર મેં અપના બના લિયા. સીમા, પહેલી નજરે હું તારા પ્રેમમાં પડી ગયો છું. I love you, love you, love you.
<laughs> યાર રાજ, લગતા હે તૂને બાજી માર લી.
એ તો જ્યારે આ બુલબુલને ફરવા લઈ જઉં ને કાલે, ત્યારે જ ખબર પડશે.
રાજ, આ કોનું ફાર્મ છે?
તારા મજનૂનું. Seema, I am so lucky, તે મને તારા દિલમાં જગ્યા આપી. તું કોલ્ડ ડ્રિંક પીશ?
યા શ્યોર.
એક મિનિટમાં લઈને આવ્યો.
ઓકે. Thank you.
રાજ, તે મને શું પીવડાવ્યું?
પ્રેમનો જામ, માય લવ. આજે આપણે મન ભરીને પ્રેમ માણીશું.
રાજ, આ શું કરે છે તું?
આ તો આપણા પ્રેમની નિશાની છે અને હું જિંદગીભર મારી પાસે રાખીશ.
હાય સીમા.
હા?
મને ના ઓળખ્યો? આઈ એમ શશી, શશી શાહ, રાજનો ખાસ દોસ્ત છું.
હા, તો એ કામ છે મારું?
ફિલ્મ દેખાડવી છે, એમાં તું હિરોઈન છે, જોઈ લે. Very nice. રાજ હવે તારાથી ધરાઈ ગયો છે, હવે હું તને પ્રેમ કરીશ. મારા રૂમ પર આવી જજે, નહીં આવે ને તો આ તારી ફિલ્મ ફેસબુક ઉપર મૂકી દઈશ. આટલામાં જ સમજી જજે, સમજી?
સીમા સાથે જે બન્યું તે તમારી સાથે પણ બની શકે છે. હાલના સમયમાં સ્કૂલ તથા કોલેજમાં ભણતા શ્રીમંત મા બાપના અય્યાશ શાહજાદાઓ તથા આવારા તત્વો અવારનવાર છોકરીઓની છેડતી કરીને તથા કોઈ પણ લાલચ આપીને તેની નિર્દોષ ઉંમરનો લાભ લઈ અને શારીરિક શોષણ કરતા હોય છે. તો આવા આવારા તત્વોથી સજાગ રહો. કોઈ પણ માયાજાળમાં ના ફસાવ. છોકરાઓને અડીને ફોટા ના પડાવો, કારણ કે હાલના ફોટોગ્રાફીના અદ્યતન સાધનો દ્વારા તેનો દુરુપયોગ થઈ શકે છે. જો કોઈ તમને ઇમોશનલ અથવા ડરાવી ધમકાવીને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરે તો તાબે થવાને બદલે નિસંકોચ વડીલોને જાણ કરો, પોલીસની મદદ લો. થોડી હિંમત, થોડી સાવધાની અને થોડી સતર્કતા તમારી જિંદગીને બરબાદ થતી બચાવી શકે છે. સતર્ક રહો, સાવધાન રહો. ખુલ્લી ઠંડા પીણાની બોટલ કે કોઈ પણ વસ્તુ જાતે ઢાંકણું ખોલીને પીવાનો આગ્રહ રાખો. કોઈ પણ પ્રસંગ કે પાર્ટીમાં ગયા હો અને તમને વિશ્વાસ ના હોય તો જાતે જ નવું પીણું ખરીદી લો અથવા લઈ લો. જરાક જેટલી સાવધાની તમને બહુ મોટા જોખમથી બચાવી લેશે. કોલેજના પ્રથમ પગથિયે પગ મૂકતી વખતે ઉંમર નિર્ણાયક હોય છે. લાગણીવશ થઈ ને કોઈના પ્રેમમાં ના પડો. કોઈની પણ સાથે સંબંધ બાંધતી વખતે મર્યાદા અને લક્ષ્મણ રેખાને નજર સમક્ષ રાખો. સેક્સ્યુઅલ હેરેસમેન્ટ મતલબ કે જાતીય સતામણી અને બળાત્કાર એ આજના યુગની સૌથી સળગતી સમસ્યા છે. જાતીય સતામણી અટકાવવા માત્ર આટલું કરો. કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે એકલા બહાર જવાનું ટાળો. કોઈ પણ વ્યક્તિની માયાજાળમાં ક્યારેય ફસાવવું નહીં. નાઇટ પાર્ટીમાં નશીલા પીણાથી દૂર રહો. ઘરે એકલા હો ત્યારે કોઈ પણ અજાણી વ્યક્તિને ઘરમાં પ્રવેશવા ના દો. ફોન પર કોઈ પરેશાન કરતું હોય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં એની જાણ કરો. બિનજરૂરી મજાક મસ્તીથી દૂર રહો. બને ત્યાં સુધી રાત્રે એકલા બહાર ના નીકળો અને હા, વધારે પડતા ટૂંકા વસ્ત્રો પહેરવાનું ટાળો. એક નાની સરખી ભૂલ તમારી જિંદગીને તબાહ કરી શકે છે. તેથી કોઈ પણ ઉતાવળિયું પગલું ભરતા પહેલા યાદ રાખો, હંમેશા તમારી સાથે, તમારા માટે આણંદ પોલીસ.
આણંદ પોલીસ મહિલાઓની સલામતી માટે ખૂબ જ કટિબદ્ધ છે. સમાજમાં તમામ મહિલાઓની સલામતી જળવાય એના માટે પોલીસ દ્વારા તમામ પ્રકારના જે પ્રયત્ન એ પોલીસ દ્વારા કરવામાં આવે છે. મહિલાઓની સલામતી માટે પોલીસની બહુ અગત્યની ભૂમિકા હોય છે. એ ભૂમિકાની સાથે સાથે મહિલાઓની પોતાની સલામતી એ પોતાની રીતે કરે તે પણ બહુ જરૂરી છે. મહિલાઓ જ્યારે ઘરથી બહાર નીકળે, ઘરની અંદર, ઓફિસની અંદર, કોઈ પણ વર્ક પ્લેસમાં જાય ત્યાં, સ્કૂલોમાં, કોલેજોમાં અમુક જે મુદ્દાઓ હોય છે જેમાં મહિલાઓને પોતે કાળજી લેવાની જરૂરત હોય છે, તો એ મુદ્દા ઉપર મહિલા પોતે કાળજી લે અને સાથે સાથે અમુક મુદ્દા જે સોશિયલના ઇસ્યુ હોય છે એમાં પોલીસની બહુ મોટી ભૂમિકા હોય છે. તો એવા ટાઈપના પ્રશ્ન હોય તો પોલીસ દ્વારા 100% અમે પોલીસ દ્વારા મદદ કરવામાં આવશે. અત્યાર સુધી અમે મહિલાઓની જે મિટિંગ રાખવામાં આવેલી છે, મહિલાઓને જાગૃત કરવામાં આવેલા છે અને મહિલાઓને સેલ્ફ ડિફેન્સની જે તાલીમ છે એ પણ આપવામાં આવેલી છે. સાથે સાથે મહિલાઓને સલામતી માટે અને ફાસ્ટ રેસ્પોન્સ પોલીસનો મળે એના માટે મહિલા હેલ્પલાઇન પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. એટલે એ હેલ્પલાઇનનો પણ કોઈ પણ દિવસ આપ ઉપયોગ કરી શકો છો. મહિલાઓની સલામતી માટે જે સોશિયલ મીડિયા છે એ પણ અમે ઉપયોગ ચાલુ કર્યો છે. ફેસબુક છે, ટ્વિટર છે, એ તમામ પ્રકારના જે અકાઉન્ટ છે એમાં આપ વાપરી શકો છો, પોલીસના આપ કોન્ટેક્ટ કરી શકો છો. અને પોલીસ સ્ટેશનનો જે કંટ્રોલ નંબર છે અને દરેક પોલીસ સ્ટેશનનો જે કોન્ટેક્ટ નંબર છે, આખા જિલ્લાનો જે કંટ્રોલ નંબર છે, એ બંને ઉપર આપ પોતાના મોબાઈલમાં રાખો તો કોઈપણ દિવસે કોઈપણ તકલીફ હોય તો આપ 100%નો ઉપયોગ કરી શકો છો. એટલે આણંદ પોલીસ આપની સલામતી માટે છે, આપને માટે છે અને આપને લીએ છે.